આજે આપણે અમેરિકામાં એક વોલમાર્ટ સ્ટોરમાં આવ્યા છે. બહુ વિશાળ વોલમાર્ટ સ્ટોર છે. તમે એનું પાર્કિંગ જોશો એના પરથી જ તમને અંદાજ આવી જશે કેટલો વિશાળ સ્ટોર છે. જુઓ, આ બહાર તમે બ્લુ બોર્ડ જુઓ છો ને, એ પિકઅપ એરિયા છે. જે લોકોએ ઓનલાઈન ઓર્ડર આપ્યો હોય એ લોકો કાર લઈને અહીંયા આવે એટલે અંદરથી કર્મચારી એમનો જે માલ ખરીદ્યો હોય આવીને આપી જાય. એના માટેનો સ્પેશિયલ આ એરિયા છે, પિકઅપ એરિયા. હવે આપણે અંદર જઈશું વોલમાર્ટમાં. જો આ વોલમાર્ટ, તમે ઉપર જો પીળા અક્ષરે લખેલો નંબર જુઓ છો, આ A12, A15, 16 એમ છે ને, તો એની અંદર એથી માંડીને 32, એટલે A1, 2, 3 એમ 32 સુધી નંબર છે. તો એ સેક્શનમાં 32 સેક્શન છે. તો એવા અહીંયા B, C, D, M, L સુધી સેક્શન છે. એટલે વિચાર કરો કેટલો મોટો આ મોલ છે વોલમાર્ટનો. અને આવા અમેરિકામાં 4600 મોલ છે. આ ફાર્મસીનું સેક્શન હતું. આ જો રસોડા માટેની બધી વસ્તુઓ મળે છે. અહીંયા પ્રશ્ન એ છે કે શું નથી મળતું? જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ અહીંયા મળે છે. તમે જોઈ શકો છો દરેક વસ્તુ અહીંયા. અહીંયા જો સહેલાઈથી વસ્તુ ખરીદવી હોય ને તો વોલમાર્ટની એપ ડાઉનલોડ કરી દેવાની અને એમાંથી સર્ચ કરીએ તો જલ્દી મળે આપણને કઈ વસ્તુ ક્યાં મૂકેલી છે. સામે જો ઓટો કેર સેક્શન છે. અહીંયા કાર માટેની બધી વસ્તુઓ મળે, ટાયર છે, ઓઇલ ચેન્જ કરવા માટે ઓઇલ મળે, એટલે એના બધા સ્પેર પાર્ટ્સ મળે. આ જો ફ્રોઝન સેક્શન છે, ફ્રોઝન શાકભાજીનું બધું અહીંયા છે. આ બધું ફ્રોઝન. જો અહીંયા ફ્રૂટ્સ છે, જો આ એપલ, એપલ કેટલા બધા પ્રકારના છે, આ બધી વેરાયટીઝ જુઓ. જો આ કાપેલા શાકભાજી જુઓ, સોરી કાપેલા ફ્રૂટ્સ છે. આ કાપેલા ફ્રૂટ્સ તૈયાર મળે છે, કાપવાના આપણે ઘરે આવીને. આ શાકભાજીનું સેક્શન જુઓ, કેટલા સરસ શાકભાજી ગોઠવેલા છે. તરબૂચની સિઝન છે એટલે તરબૂચ પણ છે. આ સામે જુઓ બધા કાઉન્ટર છે પેમેન્ટ માટેના અને લગભગ 23 કાઉન્ટર છે અહીંયા.